જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? તો આજે અમે જો એક નાનું મશીન લીધું છે, હલર. તમે જો જોઈ શકો છો તે આપણે કપાસની સાઠીનું કટિંગ કરી છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો જો આવું આપણે લીધું છે કપાસની હાઠીનું, અત્યારે આપણે કટિંગ કામ ચાલે છે. તમે જોઈ શકો છો, આવું સરસ કટિંગ થઈ જાય છે. ને આપણે હાઠી કપાસની બધી વાડે નાખી હતી. કપાસમાં આપણે અજમો તો વાવેલો, એટલે તમે જોઈ શકો છો. તો આપણે તમે જુઓ આ મશીન, અને નીચે આપણે ત્રણ હોર્સ પાવરની મોટર લગાવેલી છે. થ્રી ફેસ પાવર હોય ત્યારે ચાલે. તો તમે જોઈ શકો છો, અહીંથી આપણે કપાસની હાઠી આમાંથી નાખવાની અને અહીંયાથી કટિંગ થઈ અને નીકળે. તો આની અંદર કપાસની હાઠી હોય, કોઈ બાજરાનું દાંડર હોય છે, કળબ હોય છે, મકાઈ, આપણે ઢોરા હોય તો તેને ઢોરને પણ કટિંગ કરી અને આપણે ખવડાવી શકાય, જેથી કરીને નીણની બચત થાય. તમે જોઈ શકો છો, અહીંથી આની અંદર ચાર એવી પતરીઓ આવે જે કટિંગ કરવા માટેની. અને હવે અમે હમણાં તમને ચાલુ કરીને બતાવશી કે કેવી રીતે ચાલે છે એ પણ. અને અહીં આપણે શોર્ટ ગાર્ડ મૂકેલું છે, ઊંધું પણ મશીન ચાલે અને હવરું પણ ચાલે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. હમણાં કેવી રીતે ચાલુ થાય એ આપણે બતાવી દઈએ. તો આપણે અત્યારે અજમામાં પાણી પણ ચાલે છે, તમે જોઈ શકો છો. અજમો આપણે કપાસમાં વાવી દીધો હતો. અજમો વાવવાનું મેઇન કારણ તો એ કે અમારે અહીં પાણી પતી જાય છે. તો મા મહિને બેઠો ત્યારે જ પાણી પતી ગયું હતું અને અમે અજમો નોરતામાં વાવી દીધો હતો અને બે પાણી આપણે ભાડે લઈને પાયા અને એક પાણી અમારી આગળ વાડી છે ત્યાંથી હવે લાઈન લંબાવી છે. તો આપણે બીજો અન્ય નવો મોલ વાવી તો થાય નહીં, એટલે અમે કપાસમાં જ અજમા વાવી દઈ, એટલા માટે એક બે પાણી આપણે ભાડે મળી જાય. તો ચાલો હવે જો હલર ચાલુ કરે છે, તો વિડીયોમાં બધા બન્યા રહેજો. તો આપણે મશીન ચાલુ કરી દીધું છે.
તો આની અંદર હલવાય તો આપણે ઊંધું મશીન ફેરવી અને પાછું કાઢી શકાય. તો આની અંદર ભાઠો કપાસનો હલવાઈ ગયો છે. તો હમણાં મશીન ઊંધું ચાલુ કરી અને પાછો ભાઠો નીકળી જશે. સાથે આટલું જ, મળશું પાછા નવા વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.